મારા અને તમારા જીવનમાં મનના જ ખેલ છે આ બધા. હે, હવે તમે જો આપણી બાજુમાં કરોડપતિ રહેતો હોય, આપણે હાવ ઝૂંપડામાં રહેતા હોય, એના છોકરા ફટાકિયા ફોડે ને એ આપણને એને અવાજ સંભળાય એટલો જ આપણને સંભળાય, એને પ્રકાશ થાય એટલો જ આપણને દેખાય, પણ આપણને મજા ના આવે, આપણા નહીં ને એમ. આ મનનો જ ખેલ છે. લ્યો, એમ આપણે એમ થાય કે આપણા જ ભડાકા છે, શું ખોટું, પણ મન ન કબૂલ કરે. હું એક ભાઈને ઘેરે બેહવા ગયો ને એટલા બધા ફટાકિયાના અવાજ મીંડા આવવા ઘરની પછવાડેથી. મેં ઘરધણીને કીધું એટલા બધા ફટાકિયા ફોડે છે? ના ના, ઘેરમાં આવો, કેસેટ કરી લીધી, ફટાકિયાની કેસેટ કરી લીધી. ઈચ્છા થાય તે બટન દબાવીને ધડા ધડી ધડા ધડી ચાલુ. આને હું લેવા દેવા છે. અને બીજી એક તમને બહુ નરી વાસ્તવિકતાની વાત કરું. હા, કરોડપતિના છોકરા મોટા મોટા ફટાકિયા લાવે એટલે પછી ફોડવા વાળા ઝૂંપડપટ્ટીમાંથી બોલાવે. હા, એને ન મજે, ઓલા ફોડી ન વગે. હા, અને આને એમ કે આપણા નહીં ને એમ. આ મનના ખેલ છે, સમજી લેજો. હું દાખલો આપી દઉં તમને, પછી આગળ વધીએ. એક માણસની હવેલી હળગી. હવેલી એટલે મોટું મકાન, આપણે હવેલી કહેવાતી ભૂતકાળમાં. હવેલી શેઠની હળગી ગઈ જુવાળાની, આમ આમ આગ મંડી આપે આંબવા. શેઠને ખબર પડી, માથા મંડ્યા પછાડો, મારું બધું હળગી ગયું, અરે અરે મારું બધું બળી ગયું, દોડો માણસો ભેરું થઈ ગયું. શેઠને હવે આમાં કોઈ પાસે જવાય એમ નથી, હવે આમ ધીરજ રાખો, જે થવાનું તે થયું. એમાં કોકે શેઠને કીધું ધીરજ રાખો, એ હવેલી તો તમારી વેચી નાખી વીસ દી પહેલા તમારા છોકરાએ. એમ જોયું, ભૂમિકા ફરી ગઈ આખી. એમ વેચી નાખી, અરે હાય હાય, બિચારાને તો બળી ગયું કા, અરે રામ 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 રામ, લીંબડ જો લેવા મીડ્યો. અરે રે, ત્યાં એનો છોકરો આવ્યો, સોદો થયો તો પણ કેન્સલ થયો. પાછો માથા પછાડવા માંડ્યો. હવે આ મનના ભાવ નથી ત્યારે શેના ભાવ? મનના મંદિરિયામાં દીવો કરી દેખો રે, મનના મંદિરિયામાં દીવો કરી દેખો રે. એ ભક્તિની ભક્તિની આંખે સગડું દેખું ને દેખાણું, હરિના ભજનને માટે માળે ન જાઉં, હિમાળે ન જાઉં, હૈયું હિમાલો બનાવું.
ના ભજનને માટે હિમાલય. મારા તમારા વડવાયું આજ કીધું છે સાહેબ, હિમાલયને જાવું મારું હૈયું હિમાલય આવેલાને ટુકડો આપું, પાંચના ભગવાનના લઉં, પવિત્ર ખેતી કરું, આવ્યા જ્ઞાનનું ધ્યાન રાખવું. આ ભજન છે બહુ મોટું સાહેબ, સરળ છે. માણસે અઘરું કરી નાખ્યું છે. મને અમારા ગામ મારા મારી મારી વાડી મેં રવા બાપા કામ કરતા સાહેબ, એણે મને એક સરસ વાત કરી. મને કે ભીખુદાનભાઈ, આપણે અમે ગામડામાં એમ સમજ્યા કે કીડિયારું પૂરી એટલે પૂન થાય, પક્ષીને ચણ નાખીએ એટલે પૂન થાય, ગાયને નીર નાખીએ એટલે પૂન પૂન થાય, કૂતરાનો રોટલા નાખીએ એટલે પૂન થાય. અમે એટલું માનતા હતા. હવે અટાણા વક્તાઓ એટલું બધા બોલે છે ને બોલવાવાળા ફાટી નીકળ્યા કે હું કરીએ તો પૂન થાય એ જ ભૂલાઈ ગયું આખું. અને વાત એ સાચી છે સાહેબ, તમે ટીવીની ચેનલો ફેરવો તો નહીં કર્યા, વક્તાઓ ફાટી નીકળ્યા. હાવ સાહેબ, ઓલો આમ કે, આ આમ કે, ઓલો આમ કે, તો કરવું હું આપણે આમાં? આપણા વડવાઓ એમ જ કર્યું, કાંઈ નહીં, આવ્યા ગયા ને ટુકડો આપો, ખેતી કરો પવિત્ર. બહુ સરળ છે સાહેબ જીવન, આપણે અઘરું કરી નાખ્યું. એક જણો વેપારીની દુકાન જઈને કે ગોળ છે, તો ઘા સારો ગોળ છે, તો આ ડબ્બો તોડ્યો જોઈ લ્યો. ડબ્બામાંથી ગોળની ગાંગડી પકડી ચોલી ચોલીને કે ચીકણો બહુ છે, તો હતો નહીં તે કરી નાખ્યો. એમ જીવન મેં અને તમે હાથે કરીને ચીકણું કર્યું, બાકી છે સરળ છે. સત્ય નીતિ ન્યાય પ્રમાણે જીવન જીવવું, ક્યાંય જવાની જરૂર નથી. અને એના કરતા મા બાપની સેવા કરો સાહેબ, તીર્થધામની સેવા કરો. હા, જો તમને કહું, પ્રવાસમાં ભક્તિ ભળી જાય એટલે યાત્રા થઈ જાય, મકાનમાં ભક્તિ ભળી જાય એટલે મંદિર થઈ જાય, અને ભોજનમાં ભક્તિ ભળી જાય એટલે પ્રસાદ થઈ જાય છે. ભક્તિની જ વાત છે. તમે શ્રી કૃષ્ણ શરણમ મમ કરતા તમે ખીરસરા જાઓ તો ખીરસરાની તમારી યાત્રા છે. રામ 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 કરતા તમે કાલાવડ જાઓ તો તમારી કાલાવડની યાત્રા છે. બાકી બરફના ગાંગડા ઢેફલાના ડબરા ભરી તમે હરિદ્વાર જાઓ તો પ્રવાસ છે, એમાં કાંઈ છે વળે નહીં. આ બેનો બેઠી એને ખબર છે માતાઓને કે સત્યનારાયણની કથામાં જે શીરો બનાવે અને અટાણે આપણે મહેમાન ગતિમાં હગાવાલા આવે ને, હગાવાલા નોખા નોખા હોય, પાછા હગા હોય વાલા નો હોય ને વાલા હોય હગા નો હોય. હા, આવું ઊંધું છે બધું. હા ભાઈ, હગા હોય વાલા નો, વાલા હોય હગા નો હોય. હવે તમે જો હગા કોને કહેવાય અને વાલા કોને કહેવાય? હગા કોને કહેવાય? દીકરાની જાન જૂતવાની થાય ને મોટા બાપુ રિહાઈ એને હગા કહેવાય. હું નહીં આવું, આપણે હું કો ઉપાડે, અંદરથી કો ઉપાડે ને એમ જીવને ઉપાડે, હું નહીં આવું. અરે મોટા બાપુ આખી જાન ખોટી થાય, હું નહીં આવું. આને હગા કહેવાય. વાલા કોને કહેવાય? ગામના પાદરમાંથી માણસ નીકળ્યો હોય, ટોલને હરણાઈ વાગતા હોય અને પૂછે કોણ ના લગ્ન કોના છે? કે ફલાણાભાઈનો દીકરો પરણે છે. એમ લે, એ તો મારો જીગરજાન મિત્ર કહેવાય, આ વરરાજાનો બાપ તો મને કંકોત્રી લિખાવીને રે જ નહીં, લખી છે હો, પણ મને મળી નહીં હોય. એમાં આમંત્રણ વિનાનું આવીને જાય ને કામે લાગી જાય એને વાલા કહેવાય છે. ખબર જ પડવી જોઈએ એને. એ વાલા, એ હગાવાલા માટે જે બેનો શીરો બનાવે, સત્યનારાયણની કથામાં જે શીરો બનાવે, એ સત્યનારાયણની કથા એ તમને ખબર, મોટી માળવાની ભાઈ દરમિયાન આપણે વડીલોને બધે જોઈએ. અમે માણેકવાડામાં બત્તીઓ હતી નહીં, લાઇટ હતી નહીં, ફાનસના દીવાના અંજવારા, ગોર બાપા કથા વાંચવા આવે અને ખેડૂત બધા ખેતી કરીને થાકી ગયા, કથા સાંભળવા આવે અને હોકારા એવા દે, કરુણ હોકારા દે. અરે રે, હજી તો કઠિયારો આવ્યો એમ, પ્રસાદ કઈ આવે. સત્યનારાયણની કથામાં પ્રસાદ હારું થઈને જ આવે. અને વરી પાછો આની કોથી હોકાર આવે, અરે રે કલાવતી આવી હતી તો પ્રસાદ કઈ આવે. અને પ્રસાદ આવે, પ્રસાદ આવે એમાં દીવાના અંધારા હોય, એમાં તમે નહીં માનો, શીરો અને ગંડેરી બે મોઢામાં વયું જાય, શેરડીની ગંડેરી ને શીરો. હવે આમાં અંદર હું જવા દઉં, હું બહાર હું કાઢું? હે, એ સતનારાયણની કથામાં જે શીરો બનાવે, ભાગવતની કથામાં જે શીરો બનાવે બહેનો માતાઓ, અને મહેમાન આવે એ શીરો બનાવે, એમાં તમે જુઓ તો સત્યનારાયણની કથાનો શીરો એનો રવો છે, એનું પાણી, એનું પ્રાઇમસની, એની બનાવનાર બેન. પણ સત્યનારાયણની કથાના શીરાને આંખે અડાડીને ખવાય ને ઓલા શીરાને ઊભે ગળે ખવાય, કારણ કે વિટામિન વિનાનો છે, એમાં કાંઈ છે નહીં. એમ ભક્તિ ઘર મકાનમાં ભક્તિ ભરી જાય તો મંદિર થઈ જાય, એને ક્યાંય જવાની જરૂર નથી. જેમાં કવિ કહે છે કે એમાં